એવરીવન, તો welcome કરું છું એક નવા વિડીયોની સાથે. આજે આપણે સાંશ્લેષિત રંગકો, સિન્થેટિક ડાઇઝનો ટોપિક ભણવા જઈ રહ્યા છીએ. આમાં ઇનઓર્ગેનિક જ છે, મતલબ યાદ જ રાખવાનું છે. આમાં કંઈ પણ સમજવા જેવું વધારે છે નહીં. સિલેબસ તમે જોઈ શકો છો. તો સૌ પ્રથમ વાત કરીએ રંગક. રંગક એટલે શું? તો એક રાસાયણિક પદાર્થ છે, કાર્બનિક પદાર્થ કે જેમાં રંગમૂલક ક્રોમોફોર અને રંગવર્ધક ઓક્ઝોક્રોમ સમૂહ આવેલા હોય છે. ઇંગ્લિશ પણ યાદ રાખજો, ઓપ્શનમાં આવી શકે છે. એનાયનિક રંગકો કે જે પાણીમાં દ્રાવ્ય હોય અને દ્રાવણમાં આયનીય સ્વરૂપે વિઘટિત થાય છે, જેમાં રંગક અણુ એ એનાયન હોય, મતલબ નેગેટિવ આયન હોય. કાપડના તંતુ સાથે હાઇડ્રોજન બંધ અથવા વાન્ડરવાલ્સ બળથી જોડાય છે. કુદરતી તંતુઓને રંગવા માટે આ ઉપયોગી છે. નરમ બંધ ધરાવે છે. બહુ ધોવાણ, બહુ વાર આપણે ધોઈએ ને તો એ ઉતરી જાય રંગ, બરાબર? એટલે એની સાથે આપણે મોડિફાયર અથવા મોર્ડન્ટ સાથે વાપરવામાં આવે છે. તેના ઉદાહરણમાં છે એસિડ રંગકો ઓરેન્જ 2 અને ડાયરેક્ટ રંગકોમાં છે કોંગો રેડ અને ઇન્ડિગો. હવે વાત કરીએ કેટાયનિક રંગકો. કેટાયન સ્વરૂપે વિઘટિત થાય. એક્રોલિક, પોલિએસ્ટર, નાયલોન જેવા કૃત્રિમ તંતુઓ માટે ઉપયોગી, મતલબ કૃત્રિમ તંતુઓને રંગવા માટે ઉપયોગી છે. આયોનિક બંધ આકર્ષણ દ્વારા જોડાય, એટલે આયોનિક બંધ હોય ત્યાં વાન્ડરવાલ્સ બંધ હતો અને હાઇડ્રોજન બંધ હતો. પાણીમાં દ્રાવ્ય છે. આ પણ ઊંચી તેજસ્વીતા અને મજબૂત બંધ છે, એટલે વધારે ધોવાથી આ નીકળશે નહીં. આના એક્ઝામ્પલમાં છે મિથિલિન બ્લુ અને રોડામિન બી. હવે વાત કરીએ મોર્ડન્ટ રંગકો એટલે સ્થાપક રંગ. રંગ કાપડ ઉપર સીધો ચડાવી શકતો નથી, તેને સ્થાપકની જરૂર પડે છે. અને સ્થાપક તરીકે શું હોઈ શકે? તો ક્રોમિયમ, આયર્ન, એલ્યુમિનિયમ વગેરેના બેઝિક ક્ષારનો રંગ એ સ્થાપક તરીકે વપરાય. કેટલીક વાર ટોનિક એસિડ પણ વપરાય. રંગ કામ કરતી વખતે પહેલાં કાપડને રંગ સ્થાપકના દ્રાવણમાં અને પછી રંગના દ્રાવણમાં બોળવામાં આવે છે, જેથી રાસાયણિક પ્રક્રિયા થઈ બનતા સંકીર્ણનું કાપડ પર સ્થાપન થાય, જેને લેક કહેવાય. એલિઝેરિન આ રીતે કાપડ ઉપર ચડાવી શકાય છે. વેટ રંગકો પાણીમાં અદ્રાવ્ય છે. તેનું યોગ્ય રિડક્શન કરતા વડે રિડક્શન કરી લ્યુકો સંયોજનો બનાવવામાં આવે છે. અહીંયા જે શબ્દો છે એ યાદ રાખવાના કે લ્યુકો સંયોજનો શું છે, લેક કોને કહેવાય છે. ઓકે, ઇન્ડિગો કાપડ ઉપર આ રીતે ચડાવી શકાય. રિડક્શન કરેલા તાતણાને આલ્કલી દ્રાવણમાં સૂકવવામાં આવે છે અને ત્યારે હવામાંના ઓક્સિજન સાથે નેચરલી ઓક્સિડાઇઝ થાય છે અને રંગ મળે છે. ડિસ્પર્સ રંગકો રંગકામ અને છાપકામ માટે વપરાય. વર્ણક, રેઝિન અને પાણીનો સમાવેશ થાય છે. પાણીમાં લુગદી બનાવવાથી કાર્બનિક વર્ણક સેલ્યુલોઝ એસિટેટના તોતણા પર દ્રાવ્ય બની રંગ આપે છે. સુતરાઉ કાપડ ઉપર રંગકામ માટે વર્ણકોના તોતણા પર રેઝિનના બંધથી બંધાઈ રહે તે માટે યાંત્રિક પદ્ધતિ વપરાય છે. યાદ જ રાખવાનું છે, આમાં કંઈ સમજાવાયું. હવે જોઈએ રિએક્ટિવ રંગ. ચમકદાર હોય છે, પ્રોશિયન રંગ તરીકે ઓળખાય છે. પ્રોશિયન બ્લુ એવું નામ સાંભળ્યું છે. સેલ્યુલોઝના તોતરા ઉપર ચડાવી શકાય છે. પાણી સામે સ્થિરતા દર્શાવે છે. મંદ આલ્કલી દ્રાવણમાં હાઇડ્રોક્સી સમૂહ દ્વારા સેલ્યુલોઝ સાથે હાઇડ્રોજન બંધ બનાવી જકડાયેલા રહે છે. સૌથી પહેલી ડાય છે કોંગો રેડ. કોંગો રેડનું બનાવટ કેવી રીતે થાય? તો બેન્ઝિડીનનું ડાય એઝોટાઇઝેશન કરી નેપ્થેલિક એસિડ સાથે યુગ્મીકરણ કરવાથી કોંગો રેડ બને છે. હવે સૌપ્રથમ આપણે બેન્ઝિડીન કેવી રીતે બનાવીશું એ જોઈ લઈએ. તો નાઇટ્રોબેન્ઝિનના બે અણુ તેની Zn અને NaOH સાથે પ્રક્રિયા કરી એઝોબેન્ઝિન બને અને તેની પુનઃરચના કરીએ તો બેન્ઝિડીન બની જાય. હવે શું કહ્યું છે કે બેન્ઝિનનું ડાયએઝોટાઇઝેશન કરવાનું. ડાયએઝોટાઇઝેશન ક્રિયા કરી NaNO2 plus HClની સાથે તો બેન્ઝિન ડાયઝોનિયમ ક્ષાર બની ગયો. હવે તેની નેપ્થેઓનિક એસિડ સાથે પ્રક્રિયા કરવાની છે, યુગ્મીકરણ પ્રક્રિયા. અહીંયા 2 મોલ લીધા છે નેપ્થેઓનિક એસિડના અને HCl સાથે કપલિંગ રિએક્શન, યુગ્મીકરણ પ્રક્રિયા કરતો આપણને કોંગો રેડ મળી જાય છે. કંઈ નહીં, જે આ ક્ષાર બને છે તેમાં Clની જગ્યાએ આપણે આ નેપ્થેનોઇક એસિડ લગાવવાનું છે. તમે જોઈ શકો છો. સ્ટ્રક્ચર યાદ રાખજો, ડાયરેક્ટ એમસીક્યુમાં આવી શકે છે. બીજી ડાઈનું સંશ્લેષણ જોઈએ, મેલેકાઇટ ગ્રીન. મેલેકાઇટ ગ્રીનને કેવી રીતે બનાવવાની? બેન્ઝાલ્ડિહાઇડ સાથે NN ડાયમિથાઇલ એનિલિનના બે અણુઓની પ્રક્રિયા કરવાની સાંદ્ર H2SO4 અને 100 અંશ સેલ્સિયસ તાપમાનની સાથે. તેમાંથી પાણીનો અણુ દૂર થશે, બેન્ઝાલ્ડિહાઇડમાંથી ઓક્સિજન અને અહીંયાથી હાઇડ્રોજન દૂર થશે. તો બે હાઇડ્રોજન દૂર થશે, 2 મોલ છે એટલે, અને આ સ્ટ્રક્ચર આપણને મળશે. તેમાં તાજું PbO2નું દ્રાવણ ઉમેરીએ તો ઓક્સિડેશનની પ્રક્રિયા થઈ આ એચની જગ્યાએ અહીંયા OH મળે છે. આ રંગીન બેઝ છે, તેને HCl સાથે પ્રક્રિયા કરતા આપણને મેલેકાઇટ ગ્રીન બને છે. હવે આ મેલેકાઇટ ગ્રીનનો બે સ્ટ્રક્ચર છે, એક બેન્ઝેનોઇડ અને એક ક્યુનોઇડ. આ આપણે જાણે જે સૂચકોની થિયરી જોઈ હતી તેમાં આવું હતું, જે બીજા નંબરની થિયરી હતી એ. તો બેન્ઝિન જેવા સ્ટ્રક્ચર છે, બેન્ઝેનોઇડ સ્ટ્રક્ચર, અને એનું રેઝોનન્સ દોરી કાઢીએ આપણે તો ક્વિનોઇડ બંધારણ બને. બંને સ્ટ્રક્ચર ધ્યાનમાં રાખવા, એક્ઝામમાં ગમે તે કોઈ આપેલું હોય. આગળ વધીએ. હવે વાત કરીએ ઇઓસિનની, કે ઇઓસિનની બનાવટ કેવી રીતે. તો ઇઓસિન જે છે એ ફ્લોરેસિનનું 1368 ટેટ્રાબ્રોમો વ્યુત્પન્ન છે. તો એને બનાવવા માટે 2 મોલ રિસોર્સિનોલ લેવાનો અને તેની સાથે થેલિક એનહાઇડ્રાઇડની પ્રક્રિયા કરવાની 200 અંશ સેલ્સિયસ તાપમાને. આ જ્યારે પ્રક્રિયા કરીએ ત્યારે આપણને ફ્લોરેસિન મળે છે અને ફ્લોરેસિનનું એસિટિક એસિડની હાજરીમાં બ્રોમિનેશન કરવાથી આપણને ઇઓસિન પ્રાપ્ત થાય છે. ઇઓસિનનું નામ પણ યાદ રાખજો કે 1368 ટેટ્રાબ્રોમો ફ્લોરેસિન. ઓકે, હવે વાત કરીએ ઇન્ડિગોની. તો ઇન્ડિગો બનાવવા માટે એન્થાનેલિક એસિડની ક્લોરો એસિટિક એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે, એની સાથે એને ગરમ કરવામાં આવે, બરાબર. અને ગરમ કરીએ તો આપણને મળે છે ફિનાઇલ ગ્લાયસિન ઓર્થોકાર્બોક્સિલિક એસિડ. પછી આ ફિનાઇલ ગ્લાયસિન ઓર્થોકાર્બોક્સિલિક એસિડની KOH અને સોડામાઇટ સાથે એને ગરમ કરવામાં આવે તો આપણને ઇન્ડોક્સિલિક એસિડ મળે છે. નું આપણે ડીકાર્બોક્સિલેશન કરીએ તો ઇન્ડોક્સિલ બને છે અને તેનું આપણે ઓક્સિડેશન કરીએ તો ઇન્ડિગો પ્રાપ્ત થાય છે. ઇન્ડિગોનું સ્ટ્રક્ચર પણ યાદ રાખજો. હવે વાત કરીએ એલિઝેરિનની બનાવટની. તો એલિઝેરિન માટે સૌપ્રથમ થેલિક એસિડની બેન્ઝીન સાથે પ્રક્રિયા કરવામાં આવે નિર્જર AlCl3ની હાજરીમાં, તો ઓર્થો બેન્ઝાઇલ બેન્ઝોઇક એસિડ પ્રાપ્ત થાય છે અને જેમાંથી પાણીનો અણુ દૂર થઈ એન્થ્રાક્વિનોન બને છે. હવે આ એન્થ્રાક્વિનોનમાંથી મોટા પાયે એલિઝરીન બનાવવાની રીત ગ્રેબી અને લીબરમેન તેમજ પાર્કીને શોધી હતી, બરાબર? આ રીતમાં એવું હતું કે એન્થ્રાક્વિનોનને ધુમાયમાન H2SO4 સાથે 160 અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરવાથી એન્થ્રાક્વિનોન 2 સલ્ફ્યુરિક એસિડ પ્રાપ્ત થાય છે. હવે આની NaOH અને બંધ પાત્રમાં પ્રમાણસર લીધેલું પોટેશિયમ ક્લોરેટના મિશ્રણ સાથે 180થી 200 અંશ સેલ્સિયસ તાપમાને અને ભારે દબાણ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે એલિઝરીનનું જોબલી ડાય સોડિયમ ક્ષાર બને છે. હવે જ્યારે એનું એસિડીકરણ કરીએ ત્યારે એલિઝરીન અવક્ષેપિત થાય છે. તો અહીંયા સુધી જ આ લેક્ચર હતું. અહીંયા આપણે આ ટોપિકને કમ્પ્લીટ કર્યો છે. પીડીએફમાં તમને આનું લખાણ પણ મળી રહેશે. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને જોડાયેલા રહો. મળીએ હવે આપણે નવા વિડીયોમાં. Thank you very much.